પીથલપુર ગામે સામાન્ય બાબતે બોલાચાલી થતાં લોહિયાળ મારામારી સર્જાઈ હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામે આજે સાંજના સમયે સામાન્ય બાબતને લઈને બોલાચાલી થઈ હતી, જેમાં એકબીજાની ધીરજનો અંત આવતા બંને પક્ષોએ ઉગ્ર બોલાચાલી કરી હતી. આખરે આ બોલાચાલી લોહિયાળ અને મારામારીમાં ફેરવાઈ હતી. મળતી માહિતી મુજબ, મામૂલી વાદ વિવાદ બાદ બંને પક્ષોએ લાકડીઓ અને ધોકા લઈને એકબીજાને મારામારી કરી હતી. આ ઘટનામાં કેટલાક લોકોને ઇજાઓ થતાં તેમને તાત્કાલિક તળાજાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
તમારું નામ ભાઈ?
ઢાપા ભરતભાઈ ભગવાનભાઈ.
ભરતભાઈ, શું બનાવ બન્યો?
હવે આ ભાઈ એના પપ્પા સવારે વેઠા છે, પાણીનો ભૂંગળો બહાર કદાચ હશે.
હા.
એટલે ઉપરથી પાણી પડતું હોય, કીધું કે ભાઈ થોડોક પાઇપ ટૂંકો કરી નાખજો ને કે બધાને નુકસાન ન કરે.
હા.
તો હાનના એ કંઈક ઉગ્ર થઈ ગયા, હાનના વેઠા છે અને એના ઘરના ભાઈને બોલાવે છે. એ ભાઈ આવીને સમજૂતી કરવાની વાત કરે છે. એટલી વારની અંદર એ એના બે દીકરાને એ ભાઈ પોતે બુધાભાઈ નરસિંહભાઈ બારૈયા, બુધાભાઈ કરશનભાઈ, હા એ બારૈયા, એને આવી અને કંઈક બે ખંજર હતું, કંઈક બે બાજુ ઓલા હથિયાર આવે એવું, અને એક કંઈક પાઇપ હતો, સીધો ઘા કરી લીધો આ ભાઈને.
હા.
અને આને અમે દવાખાને અત્યારે લઈને આવ્યા છીએ. અને આ ભાઈને અત્યારે ચક્કર આવે છે ને એ ભાવનગર જવાની વાત છે. અને કેન્સરના આ ભાઈને દર્દી છે, 2 થી 3 મહિના જેવું થયું છે, જે ઓપરેશન કરાવ્યું, હજી ઘરે જ રહે છે, કંઈ કામ તો કંઈ થતું નથી. અને માથાના ભાગમાં વાગેલી, જે સાઈડ કેન્સર કરેલું, ઓપરેશન થયેલું છે, એ સાઈડ જ એને માથામાં વાગેલું છે.
તમે પોલીસ સ્ટેશન કહેવાના છો? તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, પોલીસ ફરિયાદ કરી.